બગસરામાં ઘણા જ સમય પછી વરસાદનું ધમાકેદાર આગમન થતા લોકોમાં ખુશી જોવા મળી હતી. તેમજ સારા વરસાદને કારણે નીચાણવાળા વિસ્તારોમાં ઠેર ઠેર પાણી ભરાયા હતા. અમરેલી જિલ્લાના બગસરામાં વરસાદની ધમાકેદાર એન્ટ્રી થતા લોકોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો છે. તેમજ આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં પણ બે થી ત્રણ કલાક વરસાદ પડતા લોકોમાં ખુશી જોવા મળી હતી. જ્યારે બગસરાના નીચાણવાળા કેટલાક વિસ્તારોમાં ઠેર ઠેર પાણી ભરાતા સ્થાનિક લોકોમાં રોષ પણ જોવા મળ્યો હતો. બીજી બાજુ બગસરા મામલતદાર પ્રશાંત ભીંડી અને ચીફ ઓફિસર ભાવનાબેન ગોસ્વામી અને સ્ટાફે નીચાણવાળા વિસ્તારોની મુલાકાત લીધેલ હોવાનું મામલતદાર પ્રશાંત ભીંડી જણાવે છે. તેમજ સૌરાષ્ટ્રના બારે મેઘ ખાંગાની વચ્ચે બગસરા પંથકમાં પણ મેઘરાજાએ મન મૂકીને ત્રણ કલાકમાં તો ચારે કોર પાણી પાણી થઈ ગયું. ત્યારે બગસરાના ગ્રામ્ય વિસ્તાર જેવા કે હડાળા, માવજી જવા, વાઘણિયા, જેઠિયાવધર, પીપરિયામાં નોંધપાત્ર વરસાદ પડતા ખેતરોમાં પાણી ભરાયા હતા. મુરઝાતી મોલાતને ફાયદો થશે તેમજ પ્રથમવાર નદી નાળામાં પાણી વહેતા થયા હતા. બગસરા મામલતદારનો સંપર્ક કરતા તેમણે જણાવ્યું કે બગસરા તાલુકાના દરેક ગામોમાં સારો વરસાદ છે, તેમજ કોઈ પણ જગ્યાએ કંઈ નુકસાન થયેલું નથી, તેમજ કોઈ જગ્યાએ કોઈનું સ્થળાંતર કરવાની પણ જરૂર પડે તેમ નથી.
આજે બગસરામાં જોરદાર વરસાદની એન્ટ્રી થતાં લોકોમાં ખુશીનો માહોલ ઊભો થયો છે અને સરકારશ્રીની પોલ ખોલી પડી ગઈ છે. અત્યારે ધમ પાણી ભરાઈ ગયા છે, લોકોની દુકાનોમાં અને ઘરમાં પાણી ગરી ગયા તે પીડબ્લ્યુની અનઆવડતના હિસાબે આ બાબતે કલેક્ટરશ્રી આ બાબતે.
જ્યારે બગસરાના કુકાવાવના વિસ્તારમાં નીચાણવાળા હોય જેથી ત્યાં પાણીનો ભરાવો થતા લોકોમાં રોષ જોવા મળ્યો હતો. આમ છતાં અષાઢ મહિનાના અંતે વરસાદની ધમાકેદાર એન્ટ્રી થતા લોકોમાં ખુશીનો માહોલ પણ જોવા મળ્યો હતો. અશોક મણવરનો રિપોર્ટ, બગસરા.